હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજે આપણે સાંભળીશું જન્માષ્ટમીની વાર્તા. શ્રાવણ વદ આઠમ, તેને જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. આ દિવસે વ્રત કરનાર સવારે નાહી ધોઈ શ્રી કૃષ્ણનું પૂજન કરે છે અને આખો દિવસ ફળાહાર કરીને ઉપવાસ કરે છે. મધરાતે મંદિરમાં જઈ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરે છે. વ્રત કરનારને નીચેની શ્રી કૃષ્ણની કથા વાંચવી અને સાંભળવી આજે બહુ લાભ છે. મથુરામાં ઉગ્રસેન રાજા રાજ્ય કરતા હતા. તેમની દીકરી દેવકી સાથે વસુદેવના લગ્ન થયા હતા. લગ્ન પછી વસુદેવ દેવકી રથમાં બેસીને જાય છે ત્યારે આકાશવાણી દ્વારા કંસને જાણ થાય છે કે દેવકીનું આઠમું બાળક તારો કાળ થશે. આ સાંભળી કંસ તેને મારવા તૈયાર થાય છે ત્યારે વાસુદેવ પોતાના બાળકોને તેને સોંપી દેવા વચન આપવાથી તેઓને જવા દે છે. પણ પાછળથી નારદજીની સલાહથી કંસ તેને કારાગૃહમાં રાખે છે. ત્યાં કંસ બધા બાળકોને મારી નાખે છે. સાતમા બાળક તરીકે બલરામજી રોહિણીને ત્યાં જન્મ લે છે અને આઠમા બાળક તરીકે કનૈયો શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થતાં તેને વાસુદેવ ગોકુળમાં નંદ યશોદાને ત્યાં મૂકી આવી તેની બાળકીને લઈ આવે છે. તેને પણ કંસ પછાડીને મારવા પ્રયત્ન કરે છે ત્યારે કંસને તે બાળકી ચેતવણી આપે છે કે તારો કાળ તો અવતારી ચૂક્યો છે. કનૈયાને મારી નાખવા કંસ પૂતના, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર આદિ રાક્ષસોને ગોકુળમાં મોકલે છે. તે બધાનો કનૈયો નાશ કરે છે. ગોકુળમાં કનૈયો ઘણી બધી બાળ લીલાઓ કરે છે. ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવી પોતાના બાળ સખાઓને તે ખવડાવે છે. ગોપીઓ સાથે રાસ રમે છે. ઇન્દ્ર અને બ્રહ્માજીને પણ પોતે પરચો બતાવે છે. કનૈયો પાંચમા વર્ષમાં પ્રવેશતા રાક્ષસોના ત્રાસથી બચવા માટે વૃંદાવનમાં રહેવા જાય છે. ત્યાં પણ તે ઘણા રાક્ષસોનો નાશ કરે છે. કંસના આમંત્રણથી બળદેવ અને કનૈયો મથુરા જાય છે. કુવલયાપીડ હાથીને મારે છે. ચાણૂર મુષ્ટિનો નાશ કરે છે. છેલ્લે કંસનો વધ કરે છે. કંસના વધ પછી ઉગ્રસેનનો મથુરામાં રાજ્યાભિષેક કરવામાં આવે છે. દ્વારકામાં શ્રીકૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. પછી શિશુપાલનો વધ કરે છે.
જરાસંઘનો નાશ કરે છે. તે પાંડવોની પડખે રહી મહાભારતનું યુદ્ધ સર્જી માનવજાતનું નિકંદન કાઢી નાખે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા તૈયાર થતો નથી, ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપી લડવા તત્પર કરે છે. આ યુદ્ધમાં કૌરવો, પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓનો નાશ થવા પામે છે. યાદવોને પણ અંદરો અંદર લડાવી શ્રી કૃષ્ણ પોતે પારધીના હાથે મૃત્યુને વહોરી લે છે. તો બોલો મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનની જય.